હવે પહેલો ક્વેશ્ચન છે કે સિંધુ ખીણના લોકો જે છે એ કઈ ધાતુ વિશે જાણતા ન હતા? તાંબુ, સોનું, કાંસુ કે લોખંડ, કોના વિશે નહોતા જાણતા? તો તમને ખ્યાલ હશે કે સિંધુ ખીણની જે સંસ્કૃતિ હતી, બરાબર, એને બ્રોન્ઝ એજ કહેવામાં આવે છે, કાંસ્ય યુગ કહેવામાં આવે છે. એ કાંસ્ય યુગની હતી, બરાબર. તો કાંસ્ય યુગની હતી તો કાંસાનું તો જાણતા જ હશે, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, સિંધુ ખીણની અંદર આપણે જોયેલું છે કે બ્રોન્ઝ, કાંસાની ઘણા બધા સ્કલ્પચર મળેલા છે. આપણે ડિટેલમાં એના વિશે ચર્ચા કરેલી છે. જે મોહેજોદડોમાંથી ડાન્સિંગ ગર્લ જે મળેલી છે, ડાન્સિંગ ગર્લ, તો એ તો કાંસામાંથી મળેલી છે, બ્રોન્ઝમાંથી બનેલી છે. આ ઉપરાંત કાંસા બ્રોન્ઝમાંથી બનેલા ઘણા બધા બુલ, બળદ મળેલા છે, કાર્ટ, ગાડાને એવું બધું મળેલું છે. અને બીજું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, મેં તમને કીધું કે સિંધુ ખીણની સંસ્કૃતિ એ બ્રોન્ઝ એજની અંદર આવતી હતી, એ યુગ જ એ હતો. અને બ્રોન્ઝ એજ જે હતો એના ઘણા વર્ષો પછી લોખંડ યુગ આવે છે. લોખંડ યુગ, તો એની તો શોધ જે છે એ ભગવાન બુદ્ધ અને મહાવીર સ્વામી જે છે એના સમયગાળા દરમિયાન વૈદિક યુગની પછી જે છે એ થયેલી હતી. તો લોખંડ વિશે એ લોકો જાણતા ન હતા. તાંબાની વાત કરીએ તો તમને ખ્યાલ હશે કે રાજસ્થાનનું જે ખેતડી જે છે, રાજસ્થાનનું ખેતડી, ત્યાંથી એ લોકો તાંબુ લાવતા હતા. સોનાની વાત કરીએ તો સોના વિશે પણ એ લોકો સોનાના ઘરેણાને એ બધી વસ્તુ જે છે એ વાપરતા હતા. જો ખેતડી જે રાજસ્થાન, આ પ્રશ્ન પૂછાઈ શકે છે કે સિંધુ ખીણના લોકો જે આ કોપર જે છે, કોપર એ ક્યાંથી લાવતા હતા? તો રાજસ્થાનના ખેતડીમાંથી. રાજસ્થાનમાં તમને ખ્યાલ હશે કે જે અરવલ્લીની પર્વતમાળા જે છે, તો ત્યાંથી આ કોપર માઇનિંગ જે છે એ કરવામાં આવે છે, કોપરનું ખનન કરવામાં આવે છે. અને અત્યારે પણ ત્યાંથી કોપર મળે છે અને અત્યારે પણ ત્યાં કોપરનું ને એનું ખનન ને એ બધું જે છે એ કરવામાં આવતું હોય છે, બરાબર. તો ખેતડી એક મહત્ત્વનું બની જાય છે. એની માટે એક ખેતડી કોપર કોમ્પ્લેક્સ જે છે એ પણ આવેલો છે, જે ખેતડી નગરની અંદર આવેલો છે, અરવલ્લીની પર્વતમાળાની અંદર. ખેતડી નગર નામનું ગામ છે, ખેતડી કોપર કોમ્પ્લેક્સ, આખા કોમ્પ્લેક્સને નામ આપી દીધું છે ખેતડી કોપર કોમ્પ્લેક્સ, અરવલ્લીની પર્વતમાળાની અંદર જે છે આવેલો છે. તો સિંધુ ખીણના લોકો આ બધાનો ઉપયોગ જે છે એ કરતા હતા. ડાન્સિંગ ગર્લ જે છે, આપણે બહુ પહેલાં વાત થઈ ગઈ છે, એ તો બ્રોન્ઝમાંથી બનેલી છે, બરાબર. તો લોખંડ વિશે એ લોકો જાણતા ન હતા, બરાબર. બીજી આપણે વાત કરીએ તો સિંધુ ખીણના લોકો જે છે એ ચાંદી વિશે જાણતા હતા કે ન હતા? તો કે ચાંદી વિશે પણ એ લોકો જાણતા હતા, સોનું અને ચાંદી બે વિશે જાણતા હતા. આ ઉપરાંત બીજા અમુક વાત કરીએ તો કે કોપર, લેડ, બ્રોન્ઝ આ વિશે જાણતા હતા. બ્રોન્ઝ વિશે તો જાણતા જ હોય, બ્રોન્ઝનો તો આખો એ જ હતો. તો કે કોપર અને સોનું અને ચાંદી આ બંને વિશે જે છે એના વિશે પણ એ લોકો જે છે એ જાણતા હતા. તો આના આધારે આપણે એ પણ કહી શકીએ કે આ લોકો જે છે એ મેટલર્જી, મેટલર્જી એટલે કે ધાતુશાસ્ત્ર, ધાતુ વિદ્યાના જે છે એ જાણકાર હતા, ધાતુશાસ્ત્રની અંદર એક્સપર્ટ હતા. અને બીજું એ કે એલોય બનાવવામાં પણ આ લોકો એક્સપર્ટ હતા. એલોય એટલે શું? તો કે એલોય એટલે કે મિશ્ર ધાતુ. મિશ્ર ધાતુ બનાવવાનું પણ આ લોકો જાણતા હતા. મિશ્ર ધાતુ એટલે શું? તો કે બે અથવા બે કરતાં વધુ ધાતુ ભેગી કરી અને એકાદી નવી ધાતુ બનાવી, તો એવી એલોય મિશ્ર ધાતુ બનાવવામાં પણ આ લોકો એક્સપર્ટ હતા. જેમ કે બ્રોન્ઝ જે છે, બ્રોન્ઝ એ ખુદ એક મિશ્ર ધાતુ છે. ટીન જે છે, ટીન અને આર્સેનિક, આ બધા જે છે આર્સેનિક, બ્રોન્ઝ, એ બધાને સ્મેલ્ટ કરી અને કોપરની ને એ બધા અરે અલગ અલગ જે છે એ બનાવતા હતા. અને બ્રોન્ઝના તો એ ખતરનાક સ્કલ્પચર જે છે બનાવતા હતા. આયરન વિશે એ લોકો જાણતા હતા નહીં, બરાબર. બીજી વાત કરીએ, કોપર આ લોકો ક્યાંથી લાવતા હતા? તો મેં કીધું રાજસ્થાનના ખેતડીમાંથી લાવતા હતા. આ ઉપરાંત કોપર જે છે એ બલુચિસ્તાન અને અફઘાનિસ્તાનવાળા વિસ્તાર જે છે ત્યાંથી પણ લાવતા હતા. હડપ્પાના લોકો, પ્રશ્ન પૂછે છે, હડપ્પાના લોકો કોપર ક્યાંથી લાવતા હતા? તો કે રાજસ્થાનના ખેતડીમાંથી લાવતા હતા, પણ બલોચિસ્તાન અને અફઘાનિસ્તાન વિસ્તાર જે છે ત્યાંથી લાવતા પણ હતા. બલોચિસ્તાન અત્યારના પાકિસ્તાનની અંદર આવેલો છે અને બલોચિસ્તાન વિશે આપણે અમુક વાર આર્ટ એન્ડ કલ્ચરમાં પણ એ ટોપિક જે છે એ ચર્ચા કરેલી છે. બલોચ લિબરલ આર્મી જે છે એ વારંવાર ત્યાં એમની વચ્ચે અને પાકિસ્તાનની સરકાર વચ્ચે જે છે એ ડખા જે છે એ ચાલતા હોય છે, બરાબર. હવે આપણે વાત કરીએ કે રાજસ્થાનની અંદર જે કોપર બેલ્ટ આવેલો છે અત્યારે જે ખેતડીનગર અથવા તો જે અરવલ્લીની પર્વતમાળાની અંદર, તો એ બેલ્ટ જે છે ત્યાં કોપર ઉપરાંત આર્સેનિક પણ જોવા મળે છે. આર્સેનિક જે છે એ પણ 4થી 8% જેટલું જોવા મળે છે અત્યારના સમયમાં, તો એ પણ એક મહત્ત્વનો બની જાય છે.